નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, છે કે નહીં કેમ થાય, મારાથી શક્ય છે, હું કરીશ. એટલા માટે ભણવાની સાથે સાથે તમે જે કંઈ કાર્ય કરતા હોય તેમાં પૂરતું ધ્યાન આપજો. જે કંઈ કાર્ય મતલબ એવું નથી કે ખોટું કામ, જે કંઈ તમને તમારો શોખ છે અને તમે એ કાર્ય કરો છો તેમાં પૂરતી મહેનત કરજો. પ્રોપર વેથી, લગનથી, ધગશથી તમે મહેનત કરજો. કારણ કે ડીમોટિવેટ કરવાવાળાનું કામ ડીમોટિવેટ કરવાનું જ છે. એ હંમેશા કોઈ દિવસ તમને સારું સજેશન નહીં આપે. એમનું સજેશન સાંભળી અને આપણે જો જે જીવનની અંદર બેસી જઈશું તો આપણે આપણા જીવનની અંદર કંઈ કરી શકવાના નથી. માટે હંમેશા તમે જે કોઈ જે કંઈ કાર્ય કરો છો એ તમારા મનની અંદર જે કંઈ કાર્ય કરવાનો વિચાર છે એ કાર્ય આજથી જ, અત્યારથી જ ચાલુ કરી દેજો. કારણ કે એક સમય એવો આવશે કે તમને આ સમય વીતી જશે પછી તમને મનની અંદર એવું થશે કે એ સમયે મેં થોડી મહેનત કરી લીધી હોત તો આજે મારું જીવન કંઈક જુદું હોત. કેમ કે સમય કોઈની રાહ જોતો નથી અને સમય જશે પછી પસ્તાવો થશે અને પછી આપણે બેસી જઈશું. એના કરતાં સમય છે તો હાલ મહેનત કરી લો, કોની રાહ જોવો છો? કોઈ તમને કહેવા નહીં આવે કે તું મહેનત કર. આપણે આપણું સારું વિચારવું જ પડશે.
આપણા માટે આપણે જ કાર્ય કરવું પડશે. કોઈ ફરિશ્તો નહીં આવે, કોઈ ઉપરથી ભગવાન પાસેથી ગુડ ગુડ ન્યૂઝ લઈને નહીં આવે કે કોઈ સફળતાનું સોપાન આપણા હાથમાં નહીં સોંપી દે. આપણે જ કરવું પડશે જે કંઈ કરવું છે. માટે આજથી જ, અત્યારથી જ તમારો જે કંઈ રસ છે, જે કંઈ વિષય છે, એમાં મહેનત ચાલુ કરી દો. એની અંદર સફળતા તમને ચોક્કસ મળશે. અવરોધ કરવાવાળાને, વિરોધ કરવાવાળાને સાઈડમાં રાખો. હમણાં એમની સામે કોઈ જવાબ ન આપો. એને જવાબ કોઈ દિવસ આપણે નથી આપવાનો, અને જવાબ એમ કહેવાય કે આપણી સફળતા આપશે. આપણે જે અચીવમેન્ટ છે, આપણી જવાબ એને એ આપશે. આપણે ક્યારેય કંઈ બોલવાનું નહીં. આપણે એક જ વે, હું કરીશ, હું કરીશ અને હું કરીશ. I can do. કેમ મારાથી નહીં થાય? શું એવું છે તો મારાથી નહીં થાય? દુનિયાના બધા જ લોકો કરે છે તો હું કેમ ન કરું? માટે દરેક દોસ્તો, દરેક મિત્રો, તમારો જે કંઈ રસ છે, જે કંઈ વિષય છે, એમાં આજથી જ મહેનત ચાલુ કરો, અત્યારથી જ મહેનત ચાલુ કરો. આપણાથી થશે, થશે અને થશે. એક દિવસ ચોક્કસ સફળતા મળશે. મળીશું ફરીથી નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય માતાજી.